ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
પાલેજ સ્થિત મદની હોલમાં હજ યાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ. હજ યાત્રીઓને હજના અરકાનો વિશે નામાંકિત આલિમ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. ભરૂચના પાલેજ સ્થિત મદની હોલમાં શૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ પાલેજ દ્વારા વર્ષ બે હજાર પચીસની મક્કા શરીફની પવિત્ર હજ યાત્રાએ જનાર ભાગ્યશાળી હજયાત્રીઓ માટે હજ તાલીમ શિબિર યોજાઈ હતી. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. ત્યારબાદ આલિમ દ્વારા સુંદર નાત શરીફ રજૂ કરી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ વલણ સ્થિત મસ્જિદના ઇમામ સાહેબ મૌલાના હસન અશરફીએ મક્કા શરીફની પવિત્ર હજ યાત્રાએ જઈ રહેલા હજયાત્રીઓને હજ દરમિયાન અદા કરવામાં આવતા તમામ અરકાનું વિસ્તૃત છણાવટ સાથે માર્ગદર્શન આપ્યું હતું. આયોજિત હજ તાલીમ શિબિરમાં મક્કા શરીફની પવિત્ર હજ યાત્રાએ જઈ રહેલા પાલેજ સહિત આસપાસના ગામોના હજયાત્રીઓએ ભાગ લીધો હતો. આયોજકો દ્વારા ભોજનની પણ વ્યવસ્થા રાખવામાં આવી હતી. કાર્યક્રમના અંતે આયોજકો દ્વારા મક્કા શરીફની પવિત્ર હજ યાત્રાએ જઈ રહેલા હજયાત્રીઓને દુઆઓ સાથે વિદાય આપવામાં આવી હતી.
रहमतुल्लाहि ताला व बरकातहू। शेखुल इस्लाम ट्रस्ट पालेज की जानिब से और अंजुमन अनीसुल इस्लाम पालेज की जानिब से हर साल की तरह इस साल भी हाजियों को हज के तमाम अरकान प्रैक्टिकल दिखाने के लिए मदनी हॉल के अंदर ये इंतज़ाम किया गया है। उसमें पालेज और उसके इर्द गिर्द से आने वाले बहुत से भाइयों और बहनों ने शिरकत फरमाई और ये कैंप बहुत ही कामयाब व कामरान है।